વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં મતદાન માટે કતાર લાગી. 20 વર્ષીય યુવા મતદાર સોનલબેને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકોને વધુમાં વધુ મતદાન કરવા કરી અપીલ. 80 વર્ષીય દલીબેને પોતાના પરિવાર સાથે મતદાન કર્યું અને લોકોને વધુમાં વધુ મતદાન કરવા પ્રેરિત કર્યા. બનાસકાંઠા જિલ્લાના 7 વાવ વિધાનસભા મતવિસ્તારની પેટા ચૂંટણી અંતર્ગત વિવિધ 192 મતદાન મથક કેન્દ્રો પર આવેલ કુલ 321 પોલિંગ સ્ટેશન પર સવારે 7 વાગ્યાથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા શરૂ થઈ છે. ભાભર તાલુકાના રૂણી ગામની પ્રાથમિક શાળાના બૂથ નંબર 1થી 3 ખાતે મતદારોમાં મતાધિકારને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ મતદારોની કતારો જોવા મળી રહી છે. મતદાર સહાયતા બૂથ પર મતદારોને મતદાર ક્રમાંક અને બૂથ નંબર વિશે માહિતી આપવામાં આવી હતી. રૂણી ગામના યુવાથી લઈને વૃદ્ધ મતદારો ઉત્સાહ સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. 20 વર્ષીય યુવા મતદાર સોનલબેને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને વધુમાં વધુ લોકોને મત આપવા અપીલ કરી હતી. આ ગામના 80 વર્ષીય દલીબેને પોતાના પરિવાર સાથે લોકશાહીના પર્વ એવા મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે તેઓ સંયુક્ત કુટુંબમાં રહે છે અને પરિવારના દરેક સભ્ય આજે મત આપવા માટે આવ્યા છીએ. તેમણે લોકોને વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
મારું નામ ચૌધરી સોનલબેન માનસિંહ ભાઈ છે. હું રૂની ગામમાં મતદાન કરવા આવી છું. મારી અપીલ છે કે બધા લોકો મતદાન કરવા આવે અને મારું મતદાન આજે થયું છે ત્રીજી વખત.
મારું નામ દલુબેન. વોટ દેવા આવ્યા 80 વર્ષે.
અહેવાલ અનિલ શ્રીમાળી, Lokarpan.